સેમ અત્યારે પ્રોસેસ પતી ગઈ, ઓર્ડર તમારા નીકળી ગયા, બરાબર? કે જે સ્ત્રીને કોઈ ક્રાઇમ કરતા નથી આવડતું એને આ છોકરી એના માણસો મોકલી અને ક્રાઇમ કરતા શીખવાડે છે. હવે તમારી આ હદ જ બાકી રહી છે. વાહ, મૂર્ખી લાગુ છું તમને બધાને? હમ તમારી વાંહે હું આટલા રૂપિયા ખર્ચું, મફતણિયું તમારી ઓકાત જ નથી. પેલા તમારી ઓકાત કઈ છે જોઈને કોક લઈ જાય, મેઠું કરીને મૂકી જાય. કોઈ ખારું માણસ પ્રેમમાં ટકી રહ્યો તમારી યારે? અમારી યારે તો ધણી ટકી રહ્યો 25 વર્ષથી. અને તમે અમને 10 મહિનાથી 17 જણા હારે જ્યાં ત્યાં ગોળ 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 ફેરે ફેરે કરો છો. તમે પોતે જ મફતણિયું બેઠ્યું બેઠ્યું કયો છો. એ તો બહુ મોટી ઓલી છે, ઓલી કેવી ગેંગસ્ટર છે ને, બહુ મોટી આવી છે ને, એ તો બહુ આવી છે. એટલે મેં 45 વર્ષ સુધી હંતાડી રાખ્યું તું, તમને ખબર પડી ગઈ તો હવે તો આઘા જાઓ. અને એટલી બધી ખરાબ છું તો તમે તો સમાજ સેવક છો, સુધારો આવી, સુધારો હાલો, હું સુધરી જઈશ, તમારે જેવી બિલકુલ થઈ જઈશ. મને બસ કહેજો કઈ હોટલમાં જવાનું, કેટલા વાગે જવાનું, કયા ફાર્મમાં જવાનું. હો, તમારી જેવી જ મારે સુધરી જાવું. અંકિતા પટેલ, અમુ બેન. હા, તને બેન કહેવાને લાયક નથી, કેમ કે તારે ઘરમાં ધણી છે, તારે છોકરો છે. તો અમુબેન, હું તમને એમ કહેવા માંગુ છું કે તમારા જે એક્સિડન્ટ થયા હતા ને, જેની હારે તમારે લફડું હતું ને, તમારા બધાના લોકેશન હારે ડિટેલ અહીંયા મારી પાસે પડી. મારે માણસો મોકલવાની જરૂર નથી. પાસે ટાઈમ હોય તો તમારા હસબન્ડને કે તમારા પરિવારમાંથી બે જણાને મોકલજો, એટલે હું આખી ડિટેલ તમને બતાવી દઈશ. લ્યો પકડો. અને તમે કોને ખરાબ કહેવા આવ્યા છો? કોને ખરાબ કહેવા આવ્યા છો તમે? ચડિયું તે કે પહેરત્યું નથી, બધી માથે લઈને ફરો છો ગોળ ગોળ. તમારી ચડિયું તમે માથે લઈને ફરો છો ને કોને તમે ખરાબ કયો છો? મેં કોઈ દી કોઈનું કઈ કર્યું નથી. મેં કોઈ દી, અલી લુખી, તને જ કહું છું કે તને બ્રા પહેરતા મેં શીખવાડ્યું. બ્રાના પૈસા તો આપી જા. એક કામ કર કે પૈસા પણ પડે એટલે ગાળું દઈશ. પ્રોબ્લેમ ક્યાં છે તને? મારી પાસે રૂપિયા છે એનો તો હાલ તને મારી પ્રોપર્ટીમાં ભાગ દઈ દેવો છે. પૈસા જોતા છે ને 20 લાખ રૂપિયા આવ્યું છે બધુંય. સાચી વાત છે, પણ એને મેં બ્રાન્ડની પહેરવાની ને ભાઈ ઈ નહોતું શીખવાડ્યું, ખાલી બ્રાની જ બ્રાન્ડ બતાવી હતી. એટલે બ્રા લઈને ઉડ્યા કરે ચારે કોણ, પણ પૈસા નથી દીધા હજી.
ગાળું તો આપના બાપ મરી ગયા ને ઈ પોળા થઈ જાય એટલી બોલતા આવડે. પણ આમાં બધા બેઠા હોય ને એની માન મર્યાદા આડી નડી ગઈ છે, એટલે આમાં ખબર પડી ગઈ છે કે આમાં આવી નો ગાળું બોલાય, નકર ઉભે ઉભી ચીરી નાખે. મારે જોવું છે હવે તમને સેશન કોર્ટમાંથી કે હાઈકોર્ટમાંથી કોણ બચાવે. કોઈને ક્રાઇમ કરવા માટે ઉશ્કેરવા માટે તમે નાના નાના કટકા ન મૂકો, તમે આખા રેકોર્ડિંગ મૂકો. એ આખા રેકોર્ડિંગ મેં મૂક્યા કોર્ટમાં ભાઈ, આખે આખા પહેલેથી 10 મહિનાથી મને જે કોઈ પણ વ્યક્તિ ફોન કરે છે ટોટલ લોકોના રેકોર્ડિંગ થાય છે. તમને એવું લાગે છે બુદ્ધિ વગરની છું? હા, મને મારી નાખવાની ધમકી આપી છે, મને મારી નાખવાની. પણ તારામાં ટાંગો લેવાનો હું છે તને મારી નાખવી અમારે? તું જીવ, તું મારામાં હેરાન થા, તું બીજા લોકોમાં હેરાન થા. કોને કોને ગાળું દેવા જતી હતી? ઓલી રાધે કૃષ્ણ, ઓલી સુરત વાળી એની બેનપણી એને ગાળું દેવા ગઈ. હું કામ ગાળું દેવા ગઈ? એટલે મને કીધું તું, હું ઓલા ભૂલી ગઈ. એ રાધે કૃષ્ણએ કાંઈક કીધું તું, હું કીધું તું? સારું કઈ કીધું તું, બોલે એનું તું ભૂલી ગઈ. તારે લેવાનું શું છે ગંધાતી? હા, આખા ગુજરાતમાં હું હાવ નવરી છું. હું એક જ તને જવાબ આપે, એ મૂંગા મોઢે જવાબ આપીશ. પણ આજ મને છે ને તમારા બધા ઉપર દયા આવી ગઈ, કેમ કે કાલ હું તો રાતે હુઈ જાઉં છું, નકર તો તમારા લાઈવની હારો હાર લાઈવ ચાલુ કરીને દેખાડત તમને. તમારા લાઈવની હારો હાર લાઈવ ચાલુ કરીને તમને દેખાડત કે પાવર કોને કહેવાય સોશિયલ મીડિયાનો. એમ તારા 25-30 જણાનું લિસ્ટ છે ને, અત્યારે હું તારું કાંઈ નહીં કહું, કોઈને એક શબ્દ નહીં કહું તને. હું બોલસ તું ખોટા બનાવે છે, મારા ફોટા બનાવે છે. તારો બાપ તાર ફોટા નથી બનાવ્યા, તારા વીડિયા ઉતાર્યા લોકોએ, મેં નથી કર્યું. તમે જ્યાં હુવા જતા હતા અને જ્યાં બધે ચારે કોરથી ત્યાં લોકોએ વીડિયા ઉતાર્યા તમારા. લ્યો, મારે ફોટા બનાવે. તાર ઘરનો ફોટો અમને થોડો બનાવતા, હું થોડી આવી તાર ઘેરે, તાર ઘરનો ફોટા છે, જો પેલા હરખું. અને આખી દુનિયા Viral થાય છે. લે.